અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, મહારાજશ્રી અને એમની સાથેના બીજા પરિક્રમાવાસીઓ રસ્તામાં લૂંટાઈ ગયા છે, આગળ નીકળ્યા છે. આજે માત્ર અડધા જેટલું તડબૂચ મળ્યું છે, એ પણ કાચું, પણ એ ખાઈને પણ આનંદ કર્યો છે. બીજું કોઈ ભોજન ભિક્ષામાં મળ્યું નથી. નર્મદા જળ પી પીને આગળ ચાલ્યા છે અને આગળ જતાં જતાં ધર્મરાય ગામ આવી ગયું છે. ધર્મરાય પહોંચતા પહેલાં ત્યાં હરણફાળ નામનું એક સ્થાન આવે. નર્મદાજીનો જળ પ્રવાહ ત્યાં સાંકડો થઈ જાય અને એની અંદર કંઈ કેટલાય ભાગમાં એ જળ પ્રવાહ વહેંચાઈ જાય, એટલે જળ જોશભેર એ સાંકડી ધારાઓમાંથી વહેંચાતો વહેંચાતો જાય ને નર્મદાજીમાં ભળી જાય છે. અને આ જે સાંકડી જળધારાઓ છે એ હરણ પણ છલાંગ મારીને એને કૂદી જાય, એટલા માટે આ સ્થાનને હરણફાળ કહેવામાં આવે છે. આ સ્થાન ઉપર હિરણ્યાક્ષ નામનો જે દૈત્ય રાક્ષસ થઈ ગયો, એણે અહીં તપ કરી અને સિદ્ધિ પ્રાપ્ત કરેલી એ આ સ્થાન. ગુરુ મહારાજ આગળ પહોંચ્યા, ધર્મરાય છે. ધર્મરાય સ્થાન ઉપર પહોંચ્યા છે. ટેકરા ઉપર મંદિર છે. પરાણે મહામુસીબતે ટેકરો ચડ્યા છે. શરીરમાં તાવ છે, માથું દુખે છે, શરીર દુખે છે અને ઉલટી થઈ જાય એવી પરિસ્થિતિ છે. માત્ર જળ ઉપર જ દિવસ આજે વિતાવ્યો છે અને ઘણું લાંબુ ચાલવાનું થયું છે. આ ધર્મરાયની અંદર ધર્મેશ્વર, ત્યાં મહાદેવ છે અને મહાદેવની જોડે નાની સરખી એક ઝૂંપડીમાં ત્યાં એક સાધુ રહે છે, એક પૂજારી રહે છે. ધર્મરાજાએ અહીંયા આવીને યજ્ઞ કરેલો અને આ સ્થાન ઉપર શિવજીની સ્થાપના કરેલી. એ મહાદેવ એટલે ધર્મેશ્વર મહાદેવ.
હવે આ જે ઝૂંપડી છે એ ઝૂંપડીની અંદર મહારાજશ્રીને એમ કે આપણે રહીશું, પણ એ જે 5 હતા એ પૈકીના જે 3 પરિક્રમાવાસીઓ છે, પેલો સાધુને બીજા 2, એટલા જબરા છે કે ફટફટ નાની સરખી ઝૂંપડીમાં ઘૂસી ગયા અને પોતાનું સ્થાન મેળવી લીધું. એ તો ગોઠવાઈ ગયા. મહારાજશ્રીએ અને એમની સાથેના સાથીદારે આ કડકડતી ઠંડીમાં બહાર પડ્યા રહેવાનું છે. બધા વસ્ત્રો તો લૂંટાઈ ગયા છે, માત્ર એક પોતળી પહેરેલી છે અને પોતળી પહેરી અને કડકડતી ઠંડીમાં શરીર ધ્રુજે છે, પરિસ્થિતિમાં છે. સાંજ પડી ગઈ છે. એવામાં શર્મા નામના એક ડૉક્ટર એ ત્યાં આવ્યા. આ શર્મા નામના ડૉક્ટર એ બીજે ગામથી ક્યાંકથી બદલી થઈને અહીં આવેલા, ખૂબ ભક્તિભાવવાળા, એટલે રોજ સાંજે સંધ્યા કરવા માટે આવે, નર્મદા મૈયાની અંદર સ્નાન કરે, આ મહાદેવજી ઉપર જળ ચડાવે. મહારાજશ્રીની તબિયત સારી નથી, વેદના થાય છે, એટલે ત્યાં જે પેલા પૂજારી સાધુ છે એ ડૉક્ટર આવ્યા એટલે કે લો આ ડૉક્ટર સાહેબ આવી ગયા. મહારાજશ્રી એને નર્મદે હર કર્યું. ડૉક્ટર ખૂબ જ સેવાભાવી, મહારાજશ્રી સાથે બધી વાત કરી એટલે એમને ખ્યાલ આવી ગયો કે આ સાધુ એ કોઈ ભણેલા ગણેલા જ્ઞાની છે અને નર્મદા પરિક્રમામાં માત્ર ફરવા માટેના શોખથી કે એવી રીતે નથી નીકળ્યા, કોઈ ધર્મની કેડી ઉપર આગળ વધવા માટે નીકળ્યા છે. એટલે ડૉક્ટરે આમંત્રણ આપ્યું કે મહારાજ તમે અને તમે તમારા સાથીદાર બંને મારા ત્યાં પધારો. મહારાજશ્રીને પોતાના ઘેર લઈ ગયા. નાનું સરખું દવાખાનું છે ને દવાખાનાની જોડે નાની સરખી એક ઓરડી છે. એ ઓરડીમાં એકલા રહે છે, એમનો પરિવાર ક્યાંક બીજે રહે છે. મહારાજશ્રીને તાવ આવ્યો છે તો ટેબ્લેટ આપી છે, ગોળી આપી તાવ ઉતરવાની. પગ દુખે છે, ગરમ પાણી કર્યું. ગરમ પાણીથી એમણે ડૉક્ટરે પોતે જ મહારાજશ્રીના પગને ઝાર્યા છે. કેવા સેવાભાવી ડૉક્ટર! આપણે આજના જમાનામાં આ બધું પેપરમાં વાંચતા હોઈએ હોસ્પિટલો અને ડૉક્ટરોની હાલત, ત્યારે એમ થાય કે આવા ગામડામાં આટલા અંતરિયાળ વિસ્તારમાં પણ આવા સેવાભાવી ડૉક્ટર હોઈ શકે? અને એ તો નિષ્ઠા છે.
કામ પ્રત્યેની નિષ્ઠા એ પણ એટલું જ અગત્યનું છે. કોઈ માણસ પગાર લે અને પોતે કામ ન કરે તો પણ એ પણ એક જાતનો ભ્રષ્ટાચાર છે. તમે ક્યાંય પણ કામ કરતા હોય, ફરજ પ્રત્યેની નિષ્ઠા એ પણ પ્રભુની અને રાષ્ટ્રની સેવા છે. મહારાજશ્રી ત્યાં રોકાયા. તબિયત સારી થઈ ગઈ છે. ડૉક્ટરે આદુને એનો ગરમ સરસ ઉકાળો બનાવીને એમને પીવડાયો છે. એક કટિવસ્ત્ર આપ્યું કમરે વીંટળાવવા માટે અને એમના સાથીદાર હતા એને પણ આપ્યું. ત્યારે ગુરુ મહારાજને એમ થયું કે હે નર્મદા મૈયા, હે અવધૂત, તું પોતાના ભક્તોની, પોતાના બાળકોની કેટલી બધી સંભાળ રાખે છે. અને ગુરુ મહારાજની આંખમાં જળજળી આવી ગયા. 2 દિવસ ધર્મરાય રહી અને પછી છોડીને આગળ નીકળ્યા છે. હવે શૂળપાણની જાડી તો પૂરી થઈ ગઈ છે. હવે જંગલ ઓછું થઈ ગયું છે, ડુંગર વિસ્તાર પણ ઓછો થઈ ગયો છે, પણ દક્ષિણ તટ ઉપર સાતપુડાના પર્વતો હજુ દેખાય છે. અને જોતા જોતા મહારાજશ્રી આગળ વધી રહ્યા છે અને ત્યાં આગળ મેઘનાથ તીર્થ આવે છે. મેઘનાદે શિવજીનું પ્રસન્ન કરીને એમનું લિંગ લઈને આવતો હતો અને એ લિંગ આ સ્થાન ઉપર પડી ગયેલું અને આ સ્થાન ઉપર લિંગ પડી જવાના કારણે એણે અહીંયા એમની સ્થાપના કરેલી એ મેઘનાથ તીર્થ. અહીંયા રાવણ અને કુંભકર્ણે પણ અહીં તપશ્ચર્યા કરેલી આ તીર્થમાં, અને એમની પણ અહીંયા 2 દેરી આવેલી છે. ગુરુ મહારાજે એના દર્શન કર્યા છે અને અહીંથી ચીખલદા જવા માટે આગળ નીકળી ગયા છે. ચીખલદા ગયા ત્યાં નર્મદા મૈયાનું નદી કિનારે મંદિર છે. ચીખલદા એટલે ત્યાં કર્દમ ઋષિનું એમની યાદમાં એક નાળું છે. નાળાનું પાણી આવીને નર્મદા મૈયામાં મળે છે. આ નાળાની અંદર પુષ્કળ કાદવ, કર્દમ એટલે પણ કાદવ, અને આ નાળાની અંદર જે કાદવ છે એને મરાઠીમાં ચીકલ કહે, અને ચીકલના લીધે આ ગામનું, આ સ્થાનનું નામ ચીખલદા પડ્યું અને પછીથી એ ચીકલદામાંથી ચીખલદા થયું. ચીખલદા પહોંચ્યા એટલે જે કર્મચારી જોડે એમણે પોતાના ચશ્મા વગેરે બધું મોકલ્યું હતું એ કર્મચારી અહીંયા નર્મદા મૈયાનું મંદિર છે ત્યાં આપી ગયા હતા, એટલે ત્યાંથી એમણે બધું મેળવી લીધું છે.
તબિયત એટલી કંઈ સારી નથી. હવે જે પેલી ત્રિપુટી જે પેલા બધા હતા એ લોકો છૂટા પડી ગયા છે. હાલ હવે એમનો સાથીદાર અને મહારાજશ્રી બે જ જણા છે. આ ચીખલ્લાની અંદર પોસ્ટ માસ્તર પુરોહિત કરીને હતા. એમના સાથીદારને જૂનો પરિચય એટલે એમના ત્યાં એમણે રહેવાનું નક્કી કર્યું છે. ત્યાં જઈને મહારાજશ્રી રહ્યા છે. સાથીદાર નક્કી કરવામાં મહારાજશ્રી કહે છે ને કે ભૂલ કરી. આ સાથીદારે હવે જે પુરોહિત છે પોસ્ટ માસ્તર એમના જાણીતા છે, એટલે આ સાથીદાર પોતે એની ઉપર મહારાજશ્રી ઉપર પોતે એની ઉપર સાહેબ હોય એવી રીતે વર્તન કરે છે, પોતાનો અધિકાર જમાવે છે. મહારાજશ્રી બીમાર હતા, તાવ આવતો હતો. બીજી બાજુ રાત્રે સુવા માટે એક દિવસ એમણે પોતાનું ગુણપાટ, એટલે ગુણપાટ એટલે પેલા જે શણની ગુણ આવતી હતી ને કોથળો, એ કોથળો હતો, એ એમનું ગુણપાટ પાથરવાનો. તે લાંબો હશે એટલે મહારાજશ્રી એમ ડબલ કરીને બનાવી રાખેલી પાથરવા માટે ગુણપાટ. તો પેલા એ સાથીદારે શું કર્યું કે ખોલીને અડધી કાપી લીધી ને પોતાના માટે લઈ લીધી મહારાજશ્રીને પૂછ્યા વગર. તો મહારાજશ્રીએ કે તારાથી આવું થોડું લઈ લેવાય, મને પૂછવું તો જોઈએ. પછી મહારાજશ્રીએ પત્ર લખ્યો બાપજીને, તો એ કે તું પત્ર ન લખી શકું, મને વંચાય શું લખ્યું છે. એટલે મહારાજશ્રીને ગુસ્સો આવ્યો. અત્યાર સુધી તો પોતાના મગજને શાંત રાખ્યું હતું, પણ ગુસ્સો આવ્યો અને એમ કહ્યું કે ભાઈ તારે રહેવું હોય તો રે મારી જોડે, ને તારે ના રહેવું હોય તો હું જતો રહું. બંનેને બોલવાનું થયું. સાથીદાર પસંદ કરવામાં જ્યારે આપણે કોઈ થાપ ખાઈએ ને ત્યારે સાથીદાર એવો ક્યારેક ભટકાઈ જાય કે તમારી પર અધિકાર કરે. આપણે સંસ્થાઓમાં, સામાજિક સંસ્થા હોય, ધાર્મિક સંસ્થા હોય, એવાની અંદર તમે માનદ સેવા, પગાર લીધા વગર પણ સેવા આપવા જતા હોય ને, તો ત્યાં પણ જો કોઈક એવો સાથીદાર ભટકાઈ જાય તો એ તમને એણે સેવા કરવાની તક આપી છે એમ કરીને તમારી ઉપર અધિકાર કરે, અને આપણા કરતાં પણ ઓછું જ્ઞાન હોય ને તો પણ આપણને બધું શીખવાડે, અપમાન કરે. જીવનમાં પણ ભાગીદાર શોધવાનો હોય તો પણ એવું થાય ધંધાની અંદર. અને જીવનના રસ્તે આગળ ચાલવામાં આજે આગળ જેમ કહ્યું એમ યુવક યુવતીઓ પણ પોતાનો સાથીદાર જ્યારે શોધવામાં ભૂલ કરે, નક્કી કરવામાં ભૂલ કરે, ત્યારે બેમાંથી એક જણ એકબીજા ઉપર અધિકાર કરે અને એટલો બધો અધિકાર કરે કે સંબંધો તૂટી જાય, ભાગીને ભૂક્કો થઈ જાય. મહારાજશ્રી સાથે બોલવાનું થયું એટલે પેલા એ ગુસ્સામાં ને ગુસ્સામાં મહારાજશ્રીનો સામાન ઉચક્યો, થોડો ઘણો હોય એ લઈને ત્યાં મંદિર, નર્મદા મૈયાનું જે મંદિર હતું ત્યાં જઈને મૂકી આવ્યો. મહારાજશ્રીએ કહ્યું સારું થયું, આ ક્યારનો છૂટતો નહોતો, મારે એનાથી છૂટવું હતું. એટલે મહારાજશ્રી ત્યાં જઈને રહ્યા.
આરે વાલા સર્વે રે દેવોને જ્યારે ભીડ પડી સમરાય અંતર્યામી, આવટ ભાંગી મારે બુધ રે મહેતા નરસૈયાના સ્વામી, હોજી રે મહેતા નરસૈયાના સ્વામી, એ જ સુખ દુઃખ મન માનો આણીએ, ઈ તો ઘટ સાથે રે ધણીરા, તાળા તે કોઈ ના નાટળે રઘુનાથના ધણીરા, એ જ સુખ દુઃખ મન માનો આણીએ, આરે વાલા સુખ દુઃખ મન માનો આણીએ.
ત્યાં જઈને રહ્યા એટલે એટલામાં જ એક નબુભાઈ યાદવ, એ ડૉક્ટરના લીધે, પુરોહિત પોસ્ટ માસ્ટરના લીધે પરિચયમાં આવેલા અને એ આવીને મળ્યા. એમણે કહ્યું, મહારાજશ્રી મારા ત્યાં ચાલો. પણ એ દિવસ તો મહારાજશ્રી ત્યાં જ રહ્યા. શરીરમાં તાવ છે, તબિયત સારી નથી અને ત્યાં નર્મદા મૈયાના મંદિર ઉપર બેઠા બેઠા બાપજીને પ્રાર્થના કરે છે, ગુરુ મહારાજને અને મા નર્મદાને પ્રાર્થના કરીને કહે છે કે હે મા, તારી છત્રછાયામાં તો તું મને અહીં સુધી તો લઈ આવી છું અને જેવો નર્મદા પરિક્રમા કરવા ગયો ત્યાં કેટલાય પ્રશ્નો આવ્યા, એમાંથી તે મને ઉગારી લીધો છે. શું તું મને અહીં અડધેથી પાછી મોકલવા માગે છે? એવી પ્રાર્થના કરી અને આંખોમાં જળજળી આવી ગયા. રાત્રે સૂઈ ગયા છે અને ત્યાં જ પ્રસન્ન વદન બાપજીના દર્શન થયા. બાપજીએ આશીર્વાદ આપ્યા, ચિંતા ના કરતો. ગુરુ મહારાજ તરત જ જાગી ગયા.
એકદમ શાંતિ થઈ ગઈ, સુખદ અનુભવ થવા માંડ્યો. વળી પાછા નિંદ્રાધીન થઈ ગયા અને બીજે દિવસે ગુરુવારે સવારે પરોઢે જ્યારે જાગ્યા ત્યારે ખુશનુમા વાતાવરણની અંદર ખુશખુશાલ હતા. અને એ દિવસે ગુરુ મહારાજે જે આગળ પત્ર લખ્યો હતો બાપજીને, એ પત્રનો જવાબ ત્યાંથી આવી ગયો હતો. અને એ જવાબ ગુરુ મહારાજે બાપજીએ જે જવાબ મોકલ્યો હતો એ પત્ર વાંચ્યો એટલે બાપજીએ લખેલું હતું, કાર્યમ સાધયામી વાહ દેહમ પાતયામી. એ સૂત્ર યાદ રાખજો અને ધૈર્યપૂર્વક પરિક્રમાનું કાર્ય પૂરું કરવાનું છે. પરમાત્મા તમારું કલ્યાણ કરશે. બાપજીનો જે આ પત્ર વાંચ્યો એટલે હું ફાવી ગઈ. ત્યાં ગામમાં એક નબુભાઈ યાદવ નામની વ્યક્તિ રહે અને પેલા પોસ્ટ માસ્તરના લીધે એમના પરિચયમાં થયેલો. આ પરિવારને મહારાજશ્રી માટે ખૂબ જ લાગણી થઈ ગઈ. આવીને એમની સેવા કરતા, જે કંઈ જરૂર પડે લઈ આવે. અને નબુભાઈ યાદવનો પરિવાર તો મહારાજશ્રીને પોતાના પરિવારના સભ્ય જેવો જ સમજવા માંડ્યા. મહારાજશ્રી એમના ત્યાં ભિક્ષા લેવા જાય એટલે ત્યાંથી લોટ લઈને પાછા જાતે જ ઘણી વખત તો ભિક્ષા બનાવે અને ત્યાં પેલી બાટી બનાવે, ઘઉંના લોટની બીનો લોટ કરીને મુઠિયા કરીને એને શેકવાની એવી બાટી બનાવે. એ બાટી પણ નભુભાઈના પરિવારે નભુભાઈએ બનાવતા શીખવાડી. એ વિસ્તારમાં લાકડા મળે નહીં અને નહીં તો પરિક્રમાવાસીએ લોકોના ઘેર લાકડા માગવા જવું પડે. એટલે ત્યાં છાણા હોય, જે ગાય ભેંસ ચરતી હોય ને એના છાણા નદી કિનારે કે ગામમાં ગૌચરમાં પડ્યા હોય એ વીણી લાવવાના, એને કંડા કહેવામાં આવે. એ લાવીને એની અંદર બાટી બનાવવાનું એ પણ ગુરુ મહારાજ શીખી ગયા. 15 દિવસના નિવાસ પછી ગુરુ મહારાજે આગળ જવાનું નક્કી કર્યું છે. નબુભાઈની એવી ઈચ્છા છે કે ગુરુ મહારાજ હજુ થોડો વખત રોકાય, પણ ગુરુ મહારાજે એમ કહ્યું કે ભાઈ મારે તો હવે નીકળવાનું છે. ત્યાંથી નીકળવાના હતા એટલે નબુભાઈએ એમ કે ભાઈ આ છાણા મહારાજશ્રી ક્યાં વીણ્યા કરશે, એટલે એક સ્ટવ કેરોસીનથી પેલા પંપ મારી અને સળગતો તો એવો સ્ટવ એ આપ્યો. મહારાજશ્રીએ કહ્યું આની મારે જરૂર નથી, તો પણ છતાં પણ એકાદ બે વસ્ત્ર આપ્યા, એકાદ પહેરણ જેવું આપ્યું, એક ચા બને અને ખીચડી બને એના માટેની તપેલી આપી અને એ બધું લઈ અને મહારાજશ્રી નીકળ્યા. ગામની બહાર અગ્નિશ્વર મહાદેવ છે. વિશ્વામિત્રી અને બધા સપ્તર્ષિઓએ આવીને અહીં તપશ્ચર્યા કરેલી અને આત્મસિદ્ધિ પ્રાપ્ત કરેલી. એ આ સ્થાન અગ્નિશ્વર મહાદેવ. ત્યાં જઈને મહારાજે દર્શન કર્યા છે. આગળ નીકળ્યા અને આગળ જતા વાગુ નદી આવે છે. એ નદીનો નર્મદાજીમાં સંગમ થાય છે. એને વાગીશ્વરી તીર્થ કહેવામાં આવે છે. ત્યાં મહારાજશ્રી પહોંચ્યા છે. આ સ્થાન ઉપર મણિભદ્ર એ વગેરે 10 રાજવીઓએ શાપથી મુક્ત થવા માટે આ સંગમની અંદર સ્નાન કરેલું, એનો સ્પર્શ કરેલો. અહીં વાગ્વીશ નામની ચામુંડા દેવીનો સદાના માટે વાસ છે. આદિયુગની અંદર બ્રહ્મદત્ત નામના સૂર્યવંશી રાજાએ જ્યારે અહીં યજ્ઞ કર્યો ત્યારે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ વગેરે દેવો પણ અહીં પધારેલા. વશિષ્ઠ મુનિ, પરાશર મુનિ આવા ઋષિઓ પણ અહીં પધારેલા અને બ્રહ્મદત્ત રાજાના પિતૃઓનો અહીં ઉદ્ધાર થયેલો. એ સ્થાન ઉપર મહારાજશ્રી પહોંચ્યા છે. આ સ્થાન ઉપર પિંડદાન, બ્રહ્મભોજન એ બધાનું મહત્વ છે. મહારાજશ્રી એના દર્શન કરીને આગળ નીકળવા માંડ્યા. ત્યાં કાંઠા ઉપર, ટેકરા ઉપર આ તીર્થનું એક મંદિર હતું. ત્યાં મહારાજશ્રી ગયા છે. એકાંત છે. મહારાજશ્રી પણ એકલા જ છે, કોઈ મળે નહીં. અંધકાર, એકાંત. મહારાજશ્રી પોતાની ગુણપાટ હતી એ પાથરી અને સૂઈ ગયા. અને મધરાત્રિએ કોઈનો જાણે ચાલવાનો અવાજ આવતો હોય ને એવો પગરવ સંભળાયો અને અસ્પષ્ટ મંત્રોચ્ચાર સંભળાયો. મહારાજશ્રી જાગ્યા. આજુબાજુ જોયું કે કોઈ છે કે શું? કોઈ કરતા કોઈ ના મળે. વળી પાછા આડા પડ્યા અને સૂતા. એટલે ફરીથી પાછો આજ કોઈનો જવાનો, ચાલવાનો પગરવ અવાજ સંભળાયો, અસ્પષ્ટ મંત્રોચ્ચાર સંભળાયો. એટલે મહારાજશ્રીને ખબર પડી ગઈ કે માનવ યોની સિવાયનું પણ કોઈ તત્વનો અહીં વાસ હોય એવી આ ખાતરી થઈ ગઈ. મહારાજશ્રી નામ સ્મરણ કરવા માંડ્યા અને સૂઈ ગયા. આવા સ્થાનોની અંદર કેટલાક ઋષિમુનિ હોય, કેટલાક દેવતાઓ હોય, કેટલાક ભક્તો હોય કે જેણે પોતાની ભક્તિ દરમિયાન પોતાનો દેહ છોડ્યો હોય, એવા પણ આત્માઓ આવા સ્થાન ઉપર રાત્રિના દર્શન કરવા આવતા હોય, નામસ્મરણ કરતા હોય, એવા આત્માનો પણ આવા સ્થાન ઉપર અનુભવ થતો હોય છે.
બીજે દિવસે મહારાજશ્રી ત્યાંથી પાછા આગળ નીકળી અને બડાવર્ધા પહોંચ્યા છે. બડાવર્ધામાં કાકડિયા નદી છે અને ત્યાં નર્મદાજીનું સંગમ થાય છે. આ સ્થાનને વિષ્ણુ તીર્થ કહેવામાં આવે છે. બ્રહ્માજીએ આદિકાળમાં બહુ મોટો યજ્ઞ કરેલો અને યજ્ઞ કરી અને તપ કરેલું ત્યારે દાનવોનો બહુ ત્રાસ થયો અને એ ત્રાસમાંથી બચવા માટે વિષ્ણુ ભગવાન ત્યાં સહાયમાં પહોંચી ગયા અને બ્રહ્માજીએ અને વિષ્ણુજીએ ભેગા થઈને આ દાનવોને અહીંથી ભગાડેલા અને અહીંયા તીર્થની સ્થાપના કરેલી. એ તીર્થ એટલે વિષ્ણુ તીર્થ. આ બડાવર્ધાની અંદર વરાહેશ્વર તીર્થ પણ આવેલું છે. એમ કહેવાય છે કે વરાહકલ્પની અંદર જટાસુર નામનો જે દૈત્ય થઈ ગયો એણે દેવોને હરાવી દીધા અને વેદોને લઈને પાતાળમાં જતો રહ્યો. ત્યારે વિષ્ણુ ભગવાને વરાહના રૂપે દૈત્યોનો નાશ કર્યો, એટલે દૈત્યો એટલે આ રાક્ષસોનો, એનો નાશ કર્યો અને પૃથ્વી સહિત વેદોનો ઉદ્ધાર કર્યો અને અહીં શિવજીને પ્રસન્ન કર્યા એટલે શિવજીની ત્યાં સ્થાપના કરી. એ વરાહેશ્વર તીર્થ ત્યાં મહારાજશ્રી પહોંચ્યા છે અને ત્યાં રોકાયા છે. આપણે એમ વિચારીએ કે નર્મદા પરિક્રમા જુઓ તો ખરા, આવડા મોટા સંત, આવડા મોટા સાધુ, પણ એ કક્ષાએ પહોંચવા માટે શારીરિક, માનસિક બધી જ વેદનાઓને સહન કરવી પડે. ડગલે ને પગલે પરીક્ષા થાય અને ડગલે ને પગલે આશીર્વાદ પણ મળે અને ત્યારે એ કક્ષાએ પહોંચાય. બાકી આપણે તો એસી ગાડીમાં બેસી અને દર્શન કરવા જતા હોઈએ, કોઈ જગ્યાએ પારાયણ હોય ને એમાં બેઠા હોય તો ભોજનની વ્યવસ્થા જો ન મળે તો આપણે અકળાઈ જઈએ. એવી રીતે પ્રભુની પ્રાપ્તિ ન થાય. પ્રભુની પ્રાપ્તિ માટે દુઃખ સહન કરવું પડે અને ત્યારે પ્રભુના આશીર્વાદ મળે. એ દિશા નિર્દેશ મહારાજશ્રી આપણને પોતાની આ પરિક્રમામાંથી આપે છે. આજે આટલી વાત, ફરી પાછા મળીશું. આપ સર્વને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. નર્મદે હર.
મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.